વિરમગામ-ટાઉન પોલીસે બાતમીના આધારે વિરમગામ શહેરના જર્જરિત રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂની કુલ 48 બોટલ ઝડપી પાડી. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના સામાસુરિયા વિસ્તારમાં આવેલા જૂની પોલીસ લાઇનની જર્જરિત મકાનમાંથી વિદેશી દારૂની ક્વાર્ટર બોટલ 48 નંગ, કિંમત રૂપિયા 4800 મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. રેડ દરમિયાન આરોપી હાજર મળ્યો ન હતો. વિરમગામ ટાઉન પોલીસે સુનિલભાઈ કાંતિભાઈ ઠાકોર, રહે સામાસુરિયા સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.